આ શેની દવા છે તારી?
આ એસિડિટીની છે, જોઈન્ટ્સની છે અને પેટ્સ માટે પણ છે. અને સર.
આ એક નાનકડી ઓરલ સ્ટ્રીપ છે જેને જીભ ઉપર મૂકતા એ તરત ઓગળી જાય છે. તો સાહેબે તરત જ એને જાતે જ સ્વ ઉપર અપનાવી અને અમારા સૌનો મનોબળ ખૂબ મજબૂત કર્યો.
હમ
હ્યુમન્સ માટે આપણે એસિડિટી રિલીફ અને joint health oral strip develop કરી છે, જ્યારે પેટ્સ માટે પેટ કામિંગ અને સ્કિન એન્ડ કોટની જેવી પ્રોડક્ટ ડેવલપ કરી છે. આપણે સિરિયસ ડિસીઝ છે જેમ કે ડાયાબિટીસ કેર છે, કેન્સર કેર છે, એની ઉપર રિસર્ચ કરાવી રહ્યા છે.
હમ
અત્યારે આ દવા અમારા ખુદની વેબસાઇટ ઉપર પણ ઉપલબ્ધ છે, એમેઝોન ઉપર પણ ઉપલબ્ધ છે અને નજીકના ફાર્મસી રિટેલ સ્ટોર્સમાં પણ જલ્દી ઉપલબ્ધ થઈ જશે.
નમસ્કાર ગુજરાત, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સોશિયલ મીડિયા પર આજે એક વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. એ વિડીયો Amit Shahનો છે. Amit Shah એકને એક વ્યક્તિ કે જે એક દવા જેવું કંઈ આપે છે અને કહે છે કે આ દવા એસિડિટીની છે, પરંતુ એ ગોળી નથી, એ ગોળી નથી આવતી, એક પેપર જેવો આવે છે. એ શું છે આજે એના વિશે વાત કરવી છે. અને સોશિયલ મીડિયામાં લગભગ ચોવીસ કલાકથી મિલિયનોમાં વ્યૂઝ જે છે તે દવાને લઈને આવી રહ્યા છે. ખરેખર એને દવા કહેવાય છે કે કંઈ બીજું કહેવાય છે એના વિશે વાત કરવી છે. Amit Shah જોડે જે વ્યક્તિ હતા, જેમણે જે ચર્ચા કરતા હતા, એ વત્સલભાઈ દીક્ષિત મારી સાથે છે. આજે એમના વિશે એમની સાથે જ સીધી ચર્ચા કરીએ. વત્સલભાઈ, જે રીતે એક વિડીયો સોશિયલ મીડિયા પર એક વાયરલ થયો અને વિડીયોની અંદર Amit Shah સાથે તમે જોવા મળ્યા, તમે એને દવાનું એક પેકેટ બતાવી રહ્યા છો કે એસિડિટીની દવા છે, ખરેખર એ દવા છે કે કંઈ બીજું જ છે?
બેઝિકલી એ સાહેબને જે આ આપવામાં આવ્યું છે એ એક ઓરલ સ્ટ્રીપ છે, એક નવી ટેકનોલોજી છે કે જેને અમે ડેવલપ કરી છે. એસિડિટી માટે છે, જોઈન્ટ્સ માટે છે અને સિમિલરલી આપણે પેટ્સ માટે પણ આ એક નવો પ્રયોગ કર્યો છે. આ એક નાનકડી ઓરલ સ્ટ્રીપ છે જેને જીભ ઉપર મૂકતા એ તરત ઓગળી જાય છે.
કેવી રીતે તમે જુઓ છો? કારણ કે દવાની કોમ્પિટિશન અને એની સામે આ વસ્તુ, બે વસ્તુ કે તમે ડૉક્ટરને ત્યાં જાઓ તો તમને લાલ પીળી પેલી ગોળી આપે કે ભાઈ એસિડિટી માટે આ તમને ચોવીસ કલાકમાં સારું થઈ જશે. તો આ એવી રીતે કેવી દવા કે માત્ર દસ પંદર મિનિટની અંદર તમને એસિડિટી મટાડી દે? કારણ કે આજે એસિડિટીના એ બીમારી ખૂબ વધારે લોકોમાં જોવા મળે, કારણ કે કાચડ કુચડ ખાય, તેલવાળું ખાય એટલે એસિડિટી થવાની છે.
આ એક નવી ટેકનોલોજી છે.
હમ
બેઝિકલી અત્યાર સુધી આપણે દવાઓ ખાધી, સિરપ ખાધા, ગમીઝ ખાધી. હવે આનાથી આગળ કોઈ નવી ટેકનોલોજી જો ડેવલપ કરવામાં આવી હોય તો એ અમારી એકમાત્ર ટેકનોલોજી છે કે જે એક યુનિફાઈડ અને કન્વિનિયન્ટ ફોર્મમાં આ આપણે ડેવલપ કર્યું છે કે જેના માધ્યમથી આ ટ્રાવેલ ફ્રેન્ડલી છે.
હમ હમ ઓકે,
એટલે આજે આપણે ક્યાંક ગયા હોય તો આપણે દવાની દુકાન ગોતવી જ પડે છે. અમે એ વસ્તુ એવી ડેવલપ કરી છે કે આ ઓરલ સ્ટ્રીપ એ માત્ર દવા નથી, એ એક કન્વિનિયન્ટ વે છે કે જે તમે લેવાથી તમારે પાણીની પણ જરૂર નથી પડતી.
અચ્છા,
તમારે ખાલી એક નાનકડી સ્ટ્રીપ છે એ જીભ ઉપર મૂકો એટલે ઓગળી જાય છે. આ એક ફ્લેવર્ડ ફોર્મમાં બનાવી છે, એ એનો એડ ઓન બેનિફિટ છે.
હમ અને જે તમારો વિડીયો વાયરલ થઈ રહ્યો છે Amit Shah સાથેનો જે વિડીયો, એમને તમે બતાવી રહ્યા છો, ક્યાં મુલાકાત થઈ હતી ને કેવી રીતે મુલાકાત થઈ હતી?
તાજેતરમાં થોડા દિવસો પહેલાં સ્ટાર્ટઅપ કોન્ક્લેવનું ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં આઈહબ ગુજરાત દ્વારા મને એક મોકો મળ્યો હતો કે ત્યાં હું મારો સ્ટોલ રાખું અને એ દરમિયાન સાહેબે, Amit Shah સાહેબ ઇનોગ્રેશન કરવા ત્યાં પધાર્યા હતા. એ દરમિયાન જેટલા બી સ્ટોલ એ વિઝિટ કરવાના હતા ત્યારે હું ત્યાં હાજર હતો અને મેં સાહેબને વિનંતી કરી કે સર, આ મારી પ્રોડક્ટ છે અને એના વિશે માહિતગાર કર્યા. એ દરમિયાન સાહેબને આ એસિડિટીની ઓરલ સ્ટ્રીપ માટે મેં જ્યારે માહિતી આપી તો સાહેબે તરત જ એને જાતે જ સ્વ ઉપર અપનાવી અને અમારા સૌનો મનોબળ ખૂબ મજબૂત કર્યો.
હમ હમ
સાહેબના એક નાનકડા વિચારના સહયોગથી આજે ખાલી અમારા સરાઉન્ડ નહીં, આખા દેશ દુનિયામાં બધાની એક મેન્ટાલિટી આ માટે ફરી ગઈ છે.
હમ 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 અને બીજી વાત કે Amit Shah ને મળ્યા પછી તમને શું કેવું લાગ્યું? કારણ કે એને તમને જે વાત કરી, તમારી પાસેથી ઓરલ સ્ટ્રીપ લીધી, એણે ટેસ્ટ કરી મૂકી, એ પછી લોકો તમને શું કહી રહ્યા છે?
હું પહેલાં વહેલાં તો સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીશ, કારણ કે સાહેબનો એક આ નાનકડો વિશ્વાસ અમારી ઉપરનો એ આજે દુનિયાના દરેક વ્યક્તિને એ અમારી એક નવા સ્ટાર્ટઅપ ઉપર એક નવો વિશ્વાસ મૂકવા માટે એ પ્રેરણા આપી છે.
હમ હમ અને આ તમારી જે જે દવા છે આખી, એમાં એસિડિટી માટે છે કે કોઈ અલગ અલગ બીજી પણ દવાઓ તમે બનાવો?
આપણે અત્યારે હ્યુમન્સ અને પેટ્સ બંને માટે આ વસ્તુ ડેવલપ કરી છે. હ્યુમન્સ માટે આપણે એસિડિટી રિલીફ અને joint health oral strip develop કરી છે, જ્યારે પેટ્સ માટે પેટ કામિંગ અને સ્કિન એન્ડ કોટની જેવી પ્રોડક્ટ ડેવલપ કરી છે. આના સિવાય સોથી વધારે પ્રોડક્ટ આપણે અત્યારે ડેવલપમેન્ટ કરી રહ્યા છે અને આની સાથે સાથે આપણે સિરિયસ ડિસીઝ છે જેમ કે ડાયાબિટીસ કેર છે, કેન્સર કેર છે, એની ઉપર રિસર્ચ કરાવી રહ્યા છે.
હમ અને જો કોઈને દવા લેવી હોય તો ક્યાં મળી શકે?
અત્યારે આ દવા અમારા ખુદની વેબસાઇટ ઉપર પણ ઉપલબ્ધ છે, એમેઝોન ઉપર પણ ઉપલબ્ધ છે અને નજીકના ફાર્મસી રિટેલ સ્ટોર્સમાં પણ જલ્દી ઉપલબ્ધ થઈ જશે.
હમ અને જો કોઈ મેડિકલ વાળાને જોતી હોય વેચાણ કરવા માટે તો એને કેવી રીતે તમારો કોન્ટેક્ટ કરી શકાય
ઓનલાઈન અમારી બધી જ ડિટેલ્સ અવેલેબલ છે.
અને શું નામથી છે એ પણ કહી દેજો, જેથી કરીને.
સો ગૂગલ ઉપર આપ vitricion ડોટ કોમ ઉપર જશો તો આપ સૌને અમારી માહિતી મળી જશે. આપ ઈમેલ પર અમને કરી શકો છો info at the rate Metrofarm wellness dot com.
હમ અને આ ક્યાં બનાવવામાં આવે છે આખી?
આ હંડ્રેડ પર્સન્ટ આપણે ભારતીય જ છે, મેડ ઇન ઇન્ડિયા જ છે.
તો પછી જે રીતે નરેન્દ્રભાઈ મોદી અને Amit Shah જે સ્વદેશીની વાત કરે છે, આ દવાને આપણે સ્વદેશી કહી શકીએ?
સો ટકા આને આપણે ચોક્કસપણે સ્વદેશી વસ્તુ કહી શકીએ છીએ. અને આપણે યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબનું જે એક સ્વપ્ન છે કે સ્ટાર્ટઅપ ઇન્ડિયાને એક વેગ આપી અને સતત સ્વદેશી વસ્તુઓ જ યુઝ કરવું, આ અમારું એક તુલસી પત્ર છે એ તરફનું.
હમ હમ તમને લાગે છે કે લોકો આ દવાને અપનાવશે આગળ?
હું છેલ્લા ઘણા દિવસોથી જ્યારથી અમે લોન્ચ કર્યું છે ત્યાંથી અલગ અલગ વિભાગમાં જઈને આની ઉપર રિસર્ચ કરી રહ્યો છું કે લોકોનું એડોપ્શન કેવું છે, આની ઉપર લોકોનો પ્રતિસાદ શું છે.
હમ
તો અત્યારે લોકોને આ વસ્તુ ખૂબ ગમી રહી છે, કારણ કે આ એક મોર કન્વિનિયન્ટ વેમાં છે.
હમ
જે મેં પહેલાં કીધું એમ, જ્યારે લોકો ટ્રાવેલ છે, આજે આપણા લોકોને ખાવા પીવાનો ઘણો શોખ હોય છે, ત્યારે ખાવા પીવાના શોખ સાથે સાથે એસિડિટીની તકલીફ બધાને જ રહેતી હોય છે.
હમ
આની ઉપરાંત હું વાત કરું તો ડાયાલિસિસના પેશન્ટ્સને, જેને દિવસનું જે વોટર કન્ઝપ્શન લેવલ એક લીટરનું જ છે કાં તો સીમિત માત્રામાં જ છે, ત્યારે એ વસ્તુને આ લોકો ખૂબ ડેવલપ કરી રહ્યા છે, એ ખૂબ એક્સેપ્ટ સારી રીતે કરી રહ્યા છે, કારણ કે આમાં કોઈ પાણીની જરૂર નથી.
યસ હમ નથી. ઓકે.
બીજી વસ્તુ, મારી પાસે હમણાં જ એક એક્ઝામ્પલ આવ્યું હતું કે એક ઉંમરલાયક વ્યક્તિ છે કે જેઓ ખૂબ છેલ્લા બે અઢી વર્ષથી સતત બેડરેસ્ટ ઉપર છે, પણ છતાં પણ આપણી આ જોઈન્ટની ઓરલ સ્ટ્રીપ લીધા પછી એમને ત્રીસ જ દિવસમાં એ અત્યારે એટલીસ્ટ બેસતા થઈ ગયા છે, જે અમારા માટે ખૂબ એક ગર્વની વાત છે.
હમ હમ
અને આવા અનેક એક્ઝામ્પલો દેશ વિદેશમાંથી અમારી જોડે આવી રહ્યા છે, નહીં કેવલ કે ભારતમાંથી.
હમ
આ અત્યારે આ પ્રોડક્ટ આપણે યુએસએ અને યુકેમાં પણ અવેલેબલ કરાવી છે અને ત્યાંથી પણ એટલા સારા પ્રતિસાદ અમને મળી રહ્યા છે, જે અમારા માટે ગૌરવની પણ વાત છે અને આગામી દિવસોમાં આવી અનેક પ્રોડક્ટ અમે ડેવલપ કરી એના માટે અમને પૂરેપૂરું પરિબળ આપે છે.
જી, તો જે રીતે Vatsal Dixit એમની પાસેથી જાણવાના પ્રયાસ કર્યા કે ઓરલ સ્ટ્રીપ્સ કે શું હોય છે, ખરેખર આખી માહિતી જે છે એમની વેબસાઇટ છે એમની ઉપર પણ તમને મળી રહેવાની છે ને જો તમારે ઘરે પણ મગાવી હોય તો એમની વેબસાઇટ ઉપરથી પણ તમને ત્યાં મળી રહેવાની છે. તો પછી જે રીતે સ્વદેશી અપનાવોની જે અત્યારે ગુહાર લગાવવામાં આવી રહી છે, દેશભરમાં સ્વદેશી સ્વદેશીની બૂમ પડી રહી છે, તો આપણે ભારતીય બનાવટની જે પણ વસ્તુ હોય કેમ ન ખરીદવી જોઈએ? આપણે બહારની કોઈ વસ્તુ ખરીદીએ અને અત્યારે આપણે જોઈએ છે જે રીતને ચર્ચાઓ થઈ રહી છે કે ભાઈ સ્વદેશી અપનાવો દેશ બચાવો તેવી વાત, અને એમાં પણ ગુજરાતી જો કંઈક નવું કરે તો એ કરી બતાવે છે. ત્યારે અમદાવાદના ભાઈ કે જેમણે કરી બતાવ્યું છે અને છેક ન માત્ર ગુજરાત પૂરતી, એમને આખા ભારત અને વિદેશમાં પણ એ દવા જે છે તે મોકલી રહ્યા છે અને ત્યાંથી પણ એમને સારો એવો રિસ્પોન્સ જે છે તે મળી રહ્યો છે. અને જો તમારે પણ એ દવા મગાવવી હોય અને ઘરે બેઠા મગાવવી હોય તો એમની વેબસાઇટ ઉપર જઈ અને ત્યાંથી પણ તમે મગાવી શકો છો.